પોરબંદરમાં હોળીના તહેવાર દરમિયાન વાળ વહેંચવાના બદલે એડવોકેટે વૃદ્ધોને ઘરે બેઠા ટિફિન પહોંચાડતી સંસ્થાને રૂપિયા 51,000નું અનુદાન આપી સમાજને અનેરી રાહ ચીંધી છે. પોરબંદરના શહેર અને ગ્રામ્ય પંથકમાં સંતાનના જન્મ બાદ પ્રથમ વખત આવતા હોળીના તહેવારમાં વાળ વહેંચવાની પરંપરા છે, જેમાં પુત્રને વરરાજા જેવો શણગારી ગળામાં ફૂલનો હાર તેમજ પતાસાનો હારડો પહેરાવી પુત્રના મામા તેને તેડીને જ્યાં હોળી પ્રગટાવી હોય ત્યાં ઢોલ, શરણાઈ અને ડીજેના તાલે લઈને જાય છે અને તેડીને હોળીની ચાર પ્રદક્ષિણા ફરે છે. આ પરંપરા પાછળ લોકો મસમોટો ખર્ચ કરતા હોય છે, પરંતુ શહેરના જાણીતા એડવોકેટ એમજી સિંગરખિયાએ પોતાના પૌત્રની વાળ વહેંચવાને બદલે સેવાકીય કાર્ય કરવાનું પસંદ કર્યું હતું, જેમાં તેણે શહેરના વૃદ્ધ, નિરાધાર, લાચાર કે જેનું કોઈ નથી અને તે કોઈ અન્ય ક્ષેત્ર સુધી પણ પહોંચી શકે તેવી સ્થિતિમાં નથી, તેવા 45થી વધુ વડીલો માટે ઘરે બેઠા ફ્રી ટિફિન સેવા પહોંચાડી વડીલોની જઠરાગ્નિ ઠારવાનું ભગીરથ સેવા કાર્ય કરતા હિતેશભાઈ કારિયાને આ સેવા માટે રૂપિયા 51,000નું દાન કર્યું હતું અને સમાજને પણ ઉત્સવોમાં ખોટા ખર્ચ કરવાને બદલે આ પ્રકારના સેવાકીય કાર્ય કરવાની પ્રેરણા આપી હતી. તેમની સાથે બાર એસોસિએશનના પ્રમુખ નિલેશભાઈ જોશી તથા એડવોકેટ ભરતભાઈ લાખાણી પણ જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે હિતેશભાઈ કારિયા દ્વારા છેલ્લા 3 વર્ષ કરતાં પણ વધારે સમયથી આ ટિફિન સેવા કરવામાં આવી રહી છે, જેમાં પોરબંદર શહેરમાં વસવાટ કરતા અનેક નિરાધાર વૃદ્ધોને તેમના ઘરે જઈ વિના મૂલ્યે ભોજન માટે ટિફિનની વ્યવસ્થા કરી આપવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
હોળી નિમિત્તે અમારા પોરબંદરના જાણીતા એડવોકેટ એમજી સિંગરખિયા કે જેમના પુત્ર હરીશ, એમને ત્યાં મંતવ્ય નામે એક આજ કૃષ્ણ જન્મ થયો હોય ત્યારે એની વાળ, આપણી દેશી ભાષામાં ગુજરાતમાં પ્રથમ જન્મદિવસ આવે ત્યારે વાળ ઉતારે અને જમણવાર રાખે, પ્રસંગ કરે મોટો. પણ એમજી સિંગરખિયાએ નવો ચીલો ચાતરી એ વાળનો પ્રસંગ ઉજવવાને બદલે આજ અમારા આ ટિફિન સેવામાં રૂપિયા 50,000નું રોકડ અનુદાન આપેલું છે. અને એ રીતે સંસ્કાર અને સજ્જનતા એ આજ આપણી સંસ્કૃતિ છે કે જે પ્રસંગોમાં ખોટા ખર્ચાઓ કરવાને બદલે એમજી સિંગરખિયા સાહેબે આજ નવો રાહ ચીંધીને આ અમારી સંસ્થાને જે અમે દીપ પ્રગટાવ્યો હતો એ દીપને આજ પ્રજ્વલિત કરવાનું મહત્ત્વનું કામગીરી આજ કરેલી હોય ત્યારે અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. અને એ રીતે દરેક લોકોને વિનંતી છે કે આપ પણ આપની ઘરે આવતા પ્રસંગોમાં અમને યાદ કરો અને આપના આ અનુદાનથી જ પોરબંદરના અત્યારે 50 વૃદ્ધોને ઘરે બેસીને આ ટિફિન સેવા પૂરી પાડવામાં આવે છે અને એ માટે હિતેશ કારિયાનો પણ અંતરથી અમો આભારી છીએ.
હિતેશ કારિયા. આજરોજ અમે 3.25 વર્ષથી 17/10/2020થી પોરબંદરના સર્વજ્ઞાતિના વૃદ્ધ નિરાધાર લોકો છે કે જેઓ અન્ન ક્ષેત્ર સુધી પણ ભોજન લેવા પહોંચી ન શકતા, નથી આર્થિક રીતે સક્ષમ કે નથી શારીરિક સક્ષમ, એવા 45થી 50 વૃદ્ધો છે કે જેનો અમે સતત 3.25 વર્ષથી ઘરે ઘરે ટિફિન પહોંચાડીએ છીએ. આજરોજ પોરબંદરના જાણીતા એડવોકેટ શ્રી MG Singrakhiya સાહેબ અને અમારા મુખ્ય માર્ગદર્શક અને આ જગ્યાના દાતાશ્રી એડવોકેટ શ્રી ભરતભાઈ લાખાણીની પ્રેરણાથી એમને એક નવો ચીલો ચાતરો છે કે ભાઈ, વાળ આજે ન ઉતરાવી, એનો ખર્ચો ન કરી અને આ વૃદ્ધ નિરાધાર કે જેનું કોઈ નથી એની આતરડી ઠરે એના માટે થઈ અને 50,000નું અનુદાન અમોની આ સેવામાં આપ્યું છે. એ બદલ અમે એક અંતરથી આભાર વ્યક્ત કરીએ છીએ. અમે છોકરાઓ બધા મહેનત કરીએ છીએ, દાતાઓ તરફથી અમોનો સહયોગ મળે એ માટે થઈ અને સતત મહેનત આવા પ્રેરણા સ્ત્રોત અમને મળતા રહીએ, જેથી કરીને આ સેવા એ સર્વજ્ઞાતિની છે. વૃદ્ધ નિરાધાર અમે એવું માનીએ છીએ કે ભગવાન સ્વરૂપ છે, કારણ કે બાળકો અને વૃદ્ધો એને પાસે બુદ્ધિ પછી હોતી નથી, એ ભગવાન સ્વરૂપ હોય છે. અમે ભગવાન સ્વરૂપની સેવા કરવાની તક મળી છે, અમે આ સેવા કરીએ છીએ. અને આપણે કદાચ કેરીનો રસ હજી ચાલુ નહીં કર્યો હોય, પણ આવતીકાલે અમારા દાતાશ્રી તરફથી વૃદ્ધો માટેની કેરી, પૂરી, મિષ્ટાન અને આવા અસંખ્ય દાતાશ્રીઓના સહયોગથી વૃદ્ધોને અમે આ સેવા કરવાની તક મળે છે. આ બદલ અમે તમામ દાતાશ્રીઓનો અંતરથી આભાર વ્યક્ત કરીએ છીએ. જય જલારામ.